તો ગાંધીનગરના દહેગામમાં જૂના પહાડિયા અને કાલીપુરા ગામ વેચાઈ ગયું. જમીન વેચાઈ ગઈ હોવાની જાણ થતાં ગ્રામજનોએ પાલિકાના ચીફ ઓફિસર અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. મૂળ માલિકોના વારસદારોએ અન્ય વ્યક્તિને ગામની જમીન વેચી દીધી. 7/12ના ઉતારામાં નામ ન આવતા ગ્રામજનોની રજૂઆત કે દહેગામ ખાતે રામાજીના છાપરાના રહીશોએ ન્યાયની માંગ કરી છે.
અમારા સર્વે નંબર 290, જૂનો 942, 14 વીઘાનું દસ્તાવેજ થઈ ગયેલ છે. અમે આજે મામલતદારશ્રીને, ચીફ ઓફિસરશ્રીને, કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યા છીએ. અમે ઉતારા 7/12ના ઉતારા કાઢીને જોયું તો બીજા નામ આવેલા હતા, એટલા માટે મને ખબર જાણ થઈ. હવે આજે અમે આવેદનપત્ર આપીએ છીએ, પછી વિચારીએ જે કાર્યવાહી જે સરકાર થ્રુ થતી છે તે બધી કાર્યવાહી કરશું. અમારા ગામની અંદર 200 મકાન આવેલા છે અને 1500ની વસ્તી છે. અમારી ગામની અંદર સ્ટ્રીટ લાઇટ છે, નગરપાલિકાની સુવિધાઓ, આરસીસી રોડ છે, પાણીનો વોટર વર્ક્સનો બોર પણ છે, સ્કૂલ પણ છે, આંગણવાડી છે, મંદિરો પણ છે, ચૂંટણીનો બૂથ પણ છે.
બોર છે, સ્કૂલ છે, ચૂંટણીનું બૂથ પણ છે.
બધી સરકારી સુવિધાઓ મળેલી છે.